4 દિવસથી ઇન્સ્ટાગ્રામમાં બહુ વિવાદ હાલે ખજૂરભાઈ વચ્ચે અને કીર્તિ પટેલ વચ્ચે. તો કીર્તિ પટેલ, મારે તને એટલું જ કેવું છે, એટલે ખજૂરભાઈનું હાલે છે એટલે તું એમને નીચે પાડવાની કોશિશ કરીશ ને.
અને દેવોએ ખબર તો કીધું જ છે, માર્કેટમાં હાલે એના જ વિરોધ થાય.
અરે યાર, તમે જાણતા જ હશો કે અત્યારે કીર્તિ પટેલ અને ખજૂરભાઈ વચ્ચે વિવાદ ચાલી રહ્યો છે, પણ તેની અંદર અત્યારે લોકો ખજૂરભાઈ માટે વિડીયો બનાવી રહ્યા છે. ખજૂરભાઈ, તમે ડરશો નહીં, જેનું માર્કેટમાં ચાલે ને એનો જ વિરોધ થાય. તમે ચિંતા ન કરો અને તમારે આવાને રિપ્લાય ન અપાય, એના માટે અમે કાફી છીએ અને તમે તમારું કામ કરો. અને હવે કીર્તિ પટેલે શું કીધું છે લાઈવની અંદર ખબર છે? ખજૂર, તું મારી સામે આવ એકવાર, ન્યૂઝમાં સામે આવ, સોશિયલ મીડિયાની અંદર સામે આવ એકવાર. અને કીર્તિ પટેલે એમ પણ કીધું છે, હવે આપણે શબ્દો નથી વાપરવાના, હવે આપણે પેન વાપરવાની છે, એવું બધું પણ લાઈવની અંદર કીધું હતું. અને બીજું પણ કીધું હતું, ખજૂરભાઈની જે વાઈફ મીનાક્ષી દવે છે ને એના વિશે પણ કીર્તિ પટેલે લાઈવની અંદર કીધું હતું. અને મીનાક્ષી દવેના જે પપ્પા છે ને એના વિશે પણ કીધું હતું. અને મિત્રો, ઘણું બધું લાઈવની અંદર કીર્તિ પટેલે પણ કીધું હતું. પણ મિત્રો, સૌથી વધારે સપોર્ટ છે ને હા એ ખજૂરભાઈને મળે છે, કેમ કે ખજૂરભાઈ વિશે ઘણા બધા વિડીયો બનાવી રહ્યા છે લોકો, ઘણું બધું સારું સારું બોલી રહ્યા છે લોકો, ઘણી બધી સારી સારી કોમેન્ટો પણ કરી રહ્યા છે. પણ મિત્રો, ખજૂરભાઈ ઉપર આવું શા માટે કરી રહી છે કીર્તિ પટેલ, એવું બધું અત્યારે લોકો જાણવા માટે વિડીયો જોઈ રહ્યા છે. પરંતુ મિત્રો, હજુ કોઈને નથી ખબર કાંઈ. અને કીર્તિ પટેલ એમ કહે છે કે મારે ખજૂરભાઈ જે આ દાન કરે છે, સેવા કરે છે, એના વિશે મારે વિરોધ નથી. મારે વિરોધ એ માટે છે કે ખજૂરભાઈને અહંકાર છે અને ખજૂરભાઈને જે લોકો ડોલર આપી રહ્યા છે અમેરિકાની અંદર, એ લોકોને તું કેમ નથી કહેતો ખજૂર, એવું બધું અત્યારે એના કારણે ને એવું બધું છે અત્યારે ચર્ચામાં. અને મિત્રો, આપણે વાત કરીએ ને તો અમારી ચેનલની અંદર નવા આવ્યા હોય ને તો જરૂરથી એક સબસ્ક્રાઈબ કરી દેજો અને લાઇક ન કરો ને તો ચાલશે, પણ કોમેન્ટની અંદર જય દ્વારકાધીશ જરૂરથી લખી દેજો. જય દ્વારકાધીશ લખવામાં તમારું કાંઈ નથી લૂંટી જવાનું અને જય દ્વારકાધીશ લખવામાં એક મિનિટનો પણ સમય નથી લાગતો, તો કોમેન્ટની અંદર જય દ્વારકાધીશ જરૂરથી લખી દેજો. અને મિત્રો, હવે આપણે વાત કરીએ ને તો આની અંદર તમને કોણ સાચું લાગે છે ને એ તમારે કોમેન્ટની અંદર જણાવવાનું છે, કેમ કે ઘણા બધા લોકોને ખજૂરભાઈ સાચા લાગે છે અને ઘણા બધા લોકોને કીર્તિ પટેલ પણ સાચી લાગે છે. તો તમને કોણ સાચું લાગે છે એ કોમેન્ટની અંદર જરૂર જણાવજો. અને મિત્રો, હવે આપણે આ વિડીયો અહીંયા પૂરો કરી ફરી એક નવા વિડીયો સાથે મળીશું. ત્યાં સુધી બધાને જય દ્વારકાધીશ.